નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ચેપ્ટર 8માં જે આપણો પ્રમેય 8.1 છે એની સાબિતી જોઈએ. તો પ્રમેય 8.1નું વિધાન છે કે સમાંતર બાજુ ચતુષ્કોણનો કોઈ પણ વિકર્ણ તેનું બે એકરૂપ ત્રિકોણમાં વિભાજન કરે છે. એટલે જે આ ત્રિકોણ ચતુષ્કોણ ABCD છે એનું વિકર્ણ AC છે, એ આ બે એકરૂપ ત્રિકોણમાં શું કરે છે? વિભાજિત કરે છે, એ સાબિત કરવાનું છે. તો પહેલો વિકર્ણ AC છે, ત્યારબાદ બીજો એક વિકર્ણ થશે BD અને એનાથી બનતો ત્રિકોણ ABD અને BCD, આ બંને એકરૂપ છે. અને આ જે AC વિકર્ણ છે એનાથી બનતો ACD ત્રિકોણ અને ABC ત્રિકોણ, આ બંને ત્રિકોણો એકરૂપ છે સાબિત કરવાનું છે. આપણને પક્ષમાં શું આપ્યું છે? તો કે ચતુષ્કોણ કેવો છે? તો કે સમાંતર બાજુ ચતુષ્કોણ છે. તો લખીશું પક્ષમાં કે ચતુષ્કોણ ABCD સમાંતર બાજુ ચતુષ્કોણ છે. અહીંયા શોર્ટમાં લખીએ આપણે. સાબિત શું કરવાનું છે કે ભાઈ વિકર્ણથી બનતા બંને ત્રિકોણો એકરૂપ છે. તો જેમ કે અત્યારમાં AC વિકર્ણ છે એનાથી બનતા ત્રિકોણ કયા છે? તો ABC અને ACD, આ બંને ત્રિકોણ એકરૂપ છે એ લખવાના છે. તો લખશું કે ત્રિકોણ ABC એકરૂપ ત્રિકોણ C કાં તો ત્રિકોણ ACD. તથા જો આપણે BD વિકર્ણ લઈએ તો એનાથી બનતા ત્રિકોણ કયા છે? તો ABD તથા ત્રિકોણ ABD એકરૂપ શું થશે? તો BCD બીજો ત્રિકોણ, ત્રિકોણ BCD. અહીંયા આકૃતિ દોરી આપું તમને કે કેવી રીતે કહું છું. તો અહીંયા મેં એક બીજા વિકર્ણની પણ આકૃતિ અલગથી દોરું છું કે જેથી કરીને સમજ પડે. નામ જેમ છે એમ જ રાખશું, ABCD, બરોબર. પહેલો વિકર્ણ આ છે, એનાથી બનતા ત્રિકોણ આ બે છે, બરોબર, ત્રિકોણ ABC અને ત્રિકોણ ACD. અને બીજા વિકર્ણથી બનતા ત્રિકોણ ABD અને BCD, બંને ત્રિકોણ એકરૂપ છે લખવાના છે. એકચ્યુઅલમાં આપણે એકરૂપ લખવાના છે એટલા માટે આપણે નામ બી થોડાક વ્યવસ્થિત રીતે લખશું કે જેમ કે ABC અહીંયા આ રીતે લખીએ છીએ ABC, તો અહીંયા પણ CDA એ રીતે લખીશું આપણે. અહીંયા સુધારી દઈએ કે CDA અને એ રીતે અહીંયા ત્રિકોણ આપણે લઈએ છીએ BC, ત્રિકોણ ABD, ABD, તો અહીંયા લખશું CDB, C CDB. હવે એકરૂપ ત્રિકોણ પ્રમાણે થશે. તો ત્યારબાદ સાધ્ય પછી આવશે આકૃતિ પ્રમેયની, તો જે આપણે બાજુમાં દોરેલી છે. પરીક્ષામાં એક જ દોરવાની છે, કોઈ પણ બે દોરવાની નથી. ત્યારબાદ આવશે પ્રમેયની સાબિતી. ચલો, આપણને ચતુષ્કોણ કેવો આપ્યો છે? તો પક્ષમાં લખ્યું છે કે સમાંતર બાજુ ચતુષ્કોણ, તો લખીએ સબાચ એટલે સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડીના વિકર્ણ એસી દ્વારા શું બને છે? તો કે બે ત્રિકોણ બને છે. કયા બે ત્રિકોણ? તો ત્રિકોણ એબીસી અને ત્રિકોણ સીડીએ મળે છે. ચલો, બંને ત્રિકોણ મળે છે. હવે સમાંતર બાજુ ચતુષ્કોણ હોય તો અહીંયા એની સામસામેની બાજુ કેવી છે? સમાંતર છે. તો એબી સમાંતર સીડી અને એની છેદિકા એસીથી બનતા, બરોબર? તો અહીંયા શું છે કે એબી અને સીડી સમાંતર છે અને એની છેદિકા કોણ છે? એસી એની છેદિકા છે. તો આપણે લખીએ કે સમાંતર બાજુ ચતુષ્કોણ, સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડીમાં એબી સમાંતર સીડી અને એસી તેમની શું છે? તેમની છેદિકા છે. માટે શું થશે કે સમાંતર બાજુ અને છેદિકાથી બનતા યુગ્મ કોણ, એટલે આખો આ ઝેડ બને છે. તો આ બંને ખૂણા કેવા થશે? સરખા થશે. તો અહીંયા ખૂણો આ અને આ જે ખૂણો બે મેં કર્યા છે એ બંને ખૂણા કેવા થાય? સરખા થાય. માટે આપણે ખૂણાનું નામ લખવું હોય તો લખાય કે BAC અને ખૂણો ACD, BAC અને ACD આ બંને ખૂણા કેવા છે? સરખા છે. માટે ખૂણો BAC એ બરાબર ખૂણો ACD લખો તો DCA લખો, DCA કયા ખૂણા બને? તો કે યુગ્મ કોણ, બરોબર, યુગ્મ કોણ. ત્યારબાદ નવેથી લખશું કે તે જ પ્રમાણે, તે જ પ્રમાણે શું છે? તે જ પ્રમાણે કે સમાંતર બાજુ ચતુષ્કોણ એટલે સામસામેની બાજુ સમાંતર હોય તો એડી સમાંતર કોણ છે? બીસી અને એની છેદિકા કોણ છે? કે એસી. તો સમાંતર બાજુની છેદિકાથી બનતા યુગ્મ કોણ કેવા હોય? તો કે સરખા હોય. તો તમારે જે ઝેડ બને છે એમાં કયા ખૂણા સરખા થશે? તો એડી અને બીસી સમાંતર છે, એની છેદિકા એસી છે, એનાથી બનતો આ જે આખો ઝેડ છે એટલે આ ખૂણો અને આ ખૂણો, ખૂણો DAC અને BCA કેવા થશે? સરખા થશે. તો લખશું તે જ પ્રમાણે તે જ પ્રમાણે બીસી સમાંતર એડી અથવા એડી સમાંતર બીસી અને એસી તેમની છેદિકા છે. માટે શું થશે? ખૂણો DAC બરાબર ખૂણો BCA. આ પણ શું છે? યુગ્મકોણ. માટે આ બંને ખૂણા કેવા થશે? સરખા થશે. હવે જે બે ત્રિકોણ આપ્યા છે, કયા કયા ત્રિકોણ એકરૂપ કરવાના છે? તો ABC એકરૂપ ત્રિકોણ CDA, બંનેના નામ લખીએ કે હવે ત્રિકોણ ABC અને ત્રિકોણ CDAમાં, ચલો બંને ત્રિકોણમાં સરખું શું છે? તો કે બંને ત્રિકોણમાં આ જે ખૂણા પડે છે, બરોબર, બંને સરખા છે. ત્યારબાદ આ બીજા બંને ખૂણા સરખા છે અને બંને ખૂણા બંને ત્રિકોણની આ બાજુ કેવી છે? એસી બાજુ સામાન્ય છે. તો લખી દઈએ આપણે કે ખૂણો BAC બરાબર ખૂણો DCA. ત્યારબાદ બંને ખૂણાની સામાન્ય બાજુ છે, બરોબર, લખશું સામાન્ય બાજુ. ત્યાર ઉપરાંત શું છે કે બીજો જે ખૂણો, ખૂણો DAC બરાબર ખૂણો BCA. માટે શું થશે કે ખૂણો બાજુ ખૂણો, માટે ખૂબાખૂ મુજબ ત્રિકોણ ABC એકરૂપ ત્રિકોણ CDA થાય, બરોબર. તો આપણે જે અહીંયા સાબિત કરવાનું હતું એ અહીંયા સાબિત થાય છે. ત્યાર ઉપરાંત આપણે નીચે લખી શકીએ કે તે જ પ્રમાણે વિકર્ણ બીડી દ્વારા, સોરી વિકર્ણ બીડી લેવાથી ત્રિકોણ ABD એકરૂપ ત્રિકોણ CDB સાબિત થાય. ફરીથી સાબિતી આ રીતે આપવાની જરૂર નથી, આ રીતે આપણે શોર્ટમાં લખી શકીએ. તો મિત્રો અહીંયા આપણો pramey 8.1 પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણે જોઈશું આ ચેપ્ટરનો આગળનો pramey 8.2. તો મિત્રો pramey 8.2નું વિધાન છે કે સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામસામેની બાજુઓ સમાન હોય છે. અહીંયા આપણે સાબિત શું કરવાનું છે?
કે જે સમાંતર બાજુ ચતુષ્કોણ ABCD આપ્યો છે આપણને, બરોબર? આ ચતુષ્કોણ એમાં AB અને CD સરખા છે અને AD અને BC સરખા છે, સાબિત કરો. આપણે સૌપ્રથમ પક્ષ લખશું. પક્ષમાં શું આપ્યું છે કે ચતુષ્કોણ ABCD,
ચતુષ્કોણ ABCD કેવો ચતુષ્કોણ છે? તો કે સમાંતર બાજુ ચતુષ્કોણ
છે. સાબિત શું કરવાનું છે કે સામસામેની બાજુ કેવી છે? સરખી છે. તો તમે અહીંયા સાબિત શું કરવાનું છે કે AB બરાબર CD અને BC બરાબર DA, આ આપણે સાબિત કરવાનું છે. ત્યારબાદ આવશે પ્રમેયની આકૃતિ જે મેં પાસે દોરી છે. ત્યારબાદ આવશે પ્રમેયની સાબિતી. સાબિતીમાં સૌપ્રથમ તો આપણને શું આપ્યું છે કે સમાંતર બાજુ ચતુષ્કોણ ABCDમાં શું છે? AC વિકર્ણ છે અને AC વિકર્ણથી બનતા બંને જે ત્રિકોણો છે, બરોબર, એ બે ત્રિકોણોની વાત કરીએ તો અહીંયા લખીશું કે સમાંતર બાજુ ચતુષ્કોણ
ABCDમાં
વિકર્ણ AC દ્વારા ત્રિકોણ ABC અને ત્રિકોણ CDA મળે, CDA મળે છે. આ બે ત્રિકોણ મળ્યા. હવે બંને ત્રિકોણમાં એટલે ત્રિકોણ ABC અને ત્રિકોણ CDAમાં બંને ત્રિકોણમાં શું છે? તો કે બંને ત્રિકોણમાં જે ખૂણો BAC અને DCA, આ બંને ખૂણા કેવા છે? યુગ્મકોણ હોવાથી સરખા છે. અને યુગ્મકોણ કેમ બને છે? એટલે સમાંતર બાજુ ચતુષ્કોણ છે એટલે AB સમાંતર CD અને એની છેદિકા ACથી બનતા યુગ્મકોણ બંને કેવા હોય? સરખા હોય. તો આપણે અહીંયા લખીએ ડાયરેક્ટ હવે કે ખૂણો BAC બરાબર ખૂણો DCA. કેમ થયા આ બંને ખૂણા સરખા? તો BAC અને DAC તો કેમ? કારણ કે AB સમાંતર CD અને સોરી AB સમાંતર CDની છેદિકા કોણ છે? ACથી બનતા યુગ્મકોણ.
ઓકે, આટલું લખ્યું. ત્યારબાદ આ બંને ત્રિકોણમાં એસી બાજુ કેવી છે? સામાન્ય છે, માટે એસી બરાબર એસી સામાન્ય બાજુ. ત્યારબાદ સમાંતર બાજુ ચતુષ્કોણ છે, એટલે એડી સમાંતર બીસીની છેદિકા એસીથી બનતા યુગ્મકોણ કેવા હોય? સરખા હોય. એટલે કે ખૂણો એડીસી અને ખૂણો બીસીએ કેવા હોય? સરખા હોય. તો લખીએ ખૂણો બીસીએ બરાબર ખૂણો ડીએસી. લખીશું કે એડી સમાંતર બીસીની છેદિકા એસીથી બનતા યુગ્મકોણ. માટે શું થશે? ખૂબાખૂ મુજબ બંને ત્રિકોણ કેવા થાય? એકરૂપ થાય. કયા બે ત્રિકોણ? તો ત્રિકોણ એબીસી એકરૂપ ત્રિકોણ સીડીએ. કૌંસમાં લખશું ખૂબાખૂ મુજબ બંને ત્રિકોણ કેવા થયા? એકરૂપ થયા. હવે બંને ત્રિકોણ એકરૂપ છે એટલે એકરૂપ ત્રિકોણના જ આ શું છે? અનુરૂપ અંગો છે, તો એ પણ કેવા થાય? સરખા હોય. માટે લખશું કે એબી બરાબર સીડી અને બીસી બરાબર ડીએ. કૌંસમાં લખશું સીપીસીટી, બરોબર, એકરૂપ ત્રિકોણના અનુરૂપ અંગો હોવાથી. માટે આપણે જે સાબિત કરવાનું છે અહીંયા સાબિત થાય છે. તો મિત્રો, અહીંયા pramey 8.2 પણ આપણો પૂર્ણ થાય છે. ત્યારબાદ આગળ જોઈશું pramey 8.3. આભાર મિત્રો.